આ ન્યૂઝના પ્રાયોજક છે ફાયદા બજાર sale, ladies wear, men's wear, children wear, Vasiyar Atul road, cine park ડીમાર્ટની સામે, વલસાડ.
સુરત શહેર કોંગ્રેસ લઘુમતી વિભાગ દ્વારા આજ રોજ સુરત મુકામે સંગઠન સુજન અભિયાનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રદેશના કાર્યકારી પ્રમુખ શ્રી કદીર પીરઝાદા સાહેબ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લઘુમતી વિભાગના પ્રભારી એડવોકેટ શ્રી ઇન્સાફ અલી આઝાદ સાહેબ, ગુજરાત કોંગ્રેસ લઘુમતી વિભાગના પ્રમુખ શ્રી વજીર ખાન પઠાણ સાહેબ તથા સુરત શહેર લઘુમતી વિભાગના પ્રમુખ શ્રી કાદર સેલોત સાહેબની આગેવાનીમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સુરત શહેરના ફુલવાડી વિસ્તારમાં સુરત શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા સંગઠન સુજન અભિયાન અંતર્ગત વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતાઓની હાજરીમાં સંગઠનને મજબૂત બનાવવાના હેતુથી મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે સુરત શહેર માઇનોરિટી ડિપાર્ટમેન્ટમાં નવયુવાન અને સક્રિય કાર્યકર નુરુભાઈ ચાઇનીઝને સુરત શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના કાર્યકારી પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી તેમજ જવાબદારી સોંપવામાં આવી હતી. નવનિયુક્ત પદાધિકારીઓને નેતાઓ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને સંગઠનને વધુ મજબૂત બનાવવાની અપીલ કરવામાં આવી હતી.
ફિરદોસ
રાષ્ટ્રીય મુસ્લિમ સમાજના પ્રમુખ છે ભાઈ, હા?
ચાલો, ઓકે ઓકે.
ગુજરાત પ્રદેશ કે માइनॉरिटी डिपार्टमेंट के।
ઓકે. ચાલો. હાથ આવે છે.